Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ.
તો આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતી ખાંડવીની રેસીપી. તો આ ખાંડવીની રેસીપી એટલી ઇઝી છે ને કે આ ખાંડવીના બેટરને આપણે નથી ઝાઝો સમય હલાવવાની ઝંઝટ કરવાની કે નથી આને પાથરવાની ઝંઝટ કરવાની. એકદમ ઇન્સ્ટન્ટ રીતે અને એક સિક્રેટ વસ્તુ સાથે હું તમને આજે ખાંડવીની રેસીપી બતાવીશ. તો જો તમે ખાંડવી બનાવવાની આ રીત ફોલો કરશો ને તો તમે પહેલીવાર ખાંડવી બનાવતા હશો ને તો પણ પરફેક્ટ જ ખાંડવી બનશે. એટલી ઇઝી ખાંડવીની રીત છે. અને આ ખાંડવીની રેસીપી છે ને સાતથી દસ મિનિટમાં બની અને તૈયાર થાય છે અને એકદમ સ્વાદિષ્ટ ખાંડવી બનીને તૈયાર થશે.
તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ Jay ma Annapurna Kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને બાજુમાં રહેલી ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીના વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહેલાં પહોંચે.
તો સૌપ્રથમ આપણે મીડિયમ સાઇઝનો મિક્સર જારનો વાટકો લઈ લઈશું. મેઝરમેન્ટમાં એક કપ ચણાનો લોટ લીધો છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં khandvi બનાવવાની હોય તે પ્રમાણે તમે લોટ એડ કરી શકો છો. અને લોટ આપણે કેવો લેવાનો છે, જે આપણે farsan બનાવીએ છીએ ને તે જ લેવાનો છે. અત્યારે મેં ગાય સાપ લોટ લીધો છે. હવે આ લોટને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. હવે મેં જે તમને સિક્રેટ વસ્તુ કહી હતી તે છે કોર્નફ્લોર પાવડર, અને આપણે મકાઈનો સફેદ લોટ પણ કહી શકીએ છીએ. અને આ એડ કરવાથી બજાર જેવી એકદમ ગ્લેઝ આવશે અને બીજું કે ખાંડવી છે તે એકદમ લચકેદાર અને સોફ્ટ બનશે અને મોઢામાં મૂકતા જ પીગળી જશે. આપણે એડ કરી દઈશું કોર્નફ્લોર પાવડર. ત્યારબાદ અહીંયા મેં ખટાશમાં લીધું છે એક વાટકી દહીં. તમે દહીંની જગ્યાએ છાશ પણ લઈ શકો છો. દહીં એડ કરી દઈશું આપણે. ત્યારબાદ લઈ લઈશું અડધી ચમચી જેટલી હિંગ, સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું અને એક ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. આનાથી કલર સરસ આવે. તો હવે તીખાશ માટે મેં ત્રણ લીલી મરચી અને એક મરચું લીધું છે અને ચાર નાના નાના આ રીતના આદુના ટુકડા લીધા છે, તે આપણે એડ કરી દઈશું. તો હવે આને આપણે બિલકુલ પાણી એડ કર્યા વગર સરસ રીતે ક્રશ કરી નાખીશું. તો જુઓ તમે જોઈ શકો છો આપણે એકદમ સરસ રીતે બેટર તૈયાર કરી નાખ્યું છે. જો એકદમ સરસ ઘટ થઈ ગયું છે ને, બિલકુલ લોટની કણી નથી દેખાતી. તો હવે આ તૈયાર કરેલા બેટરને આપણે ગાળી લઈશું. તો તેના માટે એક સ્ટીલનું બાઉલ લઈ લઈશું અને આ રીતનું જાળીવાળું ગળણું લઈ લેવાનું. તેમાં આપણે બેટર એડ કરી દઈશું અને આ રીતે આપણે ચમચા વડે પેસ્ટ આપી અને જે આપણે મરચી અને આદુ એડ કર્યા હતા તે આપણે આ રીતે તેને ચમચા વડે દબાઈ દેવાનું, એટલે જે તેનો રસ છે તે બેટરમાં ભળી જાય. જો આ રીતે. તો આપણે જે કપથી શેણાનો લોટ લીધો હતો એ જ કપથી આપણે પાણી લઈ લઈશું અને આપણે પાણી છે તે બે ગણું લેવાનું છે. આપણે દહીં એડ કર્યું છે એટલે બે ગણું લઈશું. અને જો તમારે દહીં એડ ન કરવું હોય તો તમે એક કપ છાશ અને બે કપ પાણી એ રીતે પણ તમે મેઝરમેન્ટ રાખી શકો છો, કેમ કે ખાંડવીનું બેટર છે ને એકદમ પતલું જ હોય છે. તો જો આ બેટરની આપણે કન્સિસ્ટન્સી કંઈક આ રીતની રાખીશું. જો તમે જોઈ શકો છો. તો અહીંયા મેં બેટરને પાથરવા માટે બે સ્ટીમરની ડીશ લીધી છે. હવે ડીશમાં આપણે એક ચમચી તેલ એડ કરી દઈશું. બીજી ડીશમાં પણ આ રીતે એક ચમચી તેલ એડ કરી દઈશું અને તેને બ્રશ વડે આપણે આખી ડીશમાં ફેલાવી દઈશું.
તો હવે આપણે આ બેટરને ડીશમાં એડ કરી દઈશું. તો જો આ બેટરને આપણે કેટલું પાથરવાનું છે, એક સેજ એવો કાપો, સેજ એવો કાપો મતલબ જે ડીશમાં જગ્યા ન રહે ને એ રીતે આપણે ફેલાવવાનું. તો તમે જોઈ શકો છો, તો એટલું પતલું આપણે બેટર એડ કરવાનું, તો જ આપણી ખાંડવી એકદમ પતલી થશે અને સોફ્ટ બનશે. બીજી પ્લેટમાં પણ આપણે એડ કરી દઈશું. આ રીતની તળિયું ઢકાઈ જાય ને ત્યાં સુધી જ આપણે બેટર એડ કરવાનું. તો હવે આપણે જઈશું ગેસ તરફ. તો ખાંડવીને તૈયાર કરવા માટે અહીંયા મેં લીધું છે ઢોકળિયું. ઢોકળિયામાં મેં પાણી ગરમ મૂકી દીધું હતું. પાણી ગરમ સરસ થઈ ગયું છે અને લીંબુ પણ મેં આમાં જ એડ કરી દીધું હતું, જેથી આપણું ઢોકળિયું છે તે કાળું ન પડે અને પીળું ન પડે અને ઢોકળિયું છે ને એકદમ સરસ રહે. હવે આપણે સ્ટીમર ડીશ ઢોકળિયામાં મૂકી દઈશું આ રીતે. બીજી પ્લેટ પણ આપણે સ્ટીમર કુકરમાં મૂકી દઈશું આ રીતે. હવે આપણે સ્ટીમર કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું અને આ રીતનું ગમે તે વજનવાળું વસ્તુ હોય ને તેને સ્ટીમર કુકર ઉપર રાખી દેવાનું, જેથી છે ને ખાંડવી છે તે વચ્ચેથી કાચી ન રહે. હવે આને આપણે દસ મિનિટ સુધી સ્ટીમ થવા માટે રાખી દઈશું અને ગેસની ફ્લેમ છે તે આપણે મીડિયમ ટુ સ્લો રાખીશું. તો દસ મિનિટ બાદ આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈશું. તો જો આપણી ખાંડવી છે તે એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે અને હવે આપણે સ્ટીમર કુકરમાંથી પ્લેટ બહાર કાઢી લઈશું. તો સ્ટીમર કુકરમાંથી આપણે પ્લેટ બહાર કાઢ્યા બાદ પાંચ મિનિટ સુધી તેને ઠંડી થવા માટે રાખી દઈશું, એટલે આ ખાંડવી છે તે સરસ રીતે સેટ થઈ જાય. તો તમે જોઈ શકો છો અહીંયા આપણી ખાંડવી છે તે એકદમ સરસ સેટ થઈ ગઈ છે અને ઠંડી થઈ ગઈ છે. હવે આપણે તેને ચાકુ વડે કટ કરીશું. આ રીતે પહેલાં પટ્ટી કરી નાખીશું. તમારે જે સાઇઝનો ખાંડવીનો રોલ બનાવવાનો હોય ને તે સાઇઝની તમે કટ કરી શકો છો. તો જો આ રીતે ચાકુ વડે થોડી અલગ કરવાની. તો ત્યારબાદ આપણે તેના રોલા વાળી લઈશું. જો એકદમ સરસ આપણે રોલ વાળી લઈશું. તો જો આપણે આ રીતે ખાંડવીને પાથરવાની છે. જો તમે જોઈ શકો છો બની છે ને એકદમ સરસ પતલી પતલી. જો અને રોલ પણ સરસ વળ્યા છે ને, જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા. જો છે ને એકદમ સહેલી, કંઈ પણ ઝંઝટ કર્યા વગર. તો આ રીતે આપણે બીજી ખાંડવીને પણ વાળી લઈશું. જો આ રોલને આપણે આંગળી વડે થોડોક પ્રેસ આપી અને સેજ ખેંચતું જાય અને આ રીતે એકદમ હળવેથી રોલ વાળીશું.
તો છે ને જુઓ, છે ને આપણી ગુજરાતી ખાંડવી બાકી. તો અહીંયા આપણે ખાંડવીના રોલા તૈયાર કરી નાખ્યા છે. હવે આપણે આમાં વઘાર કરી દઈશું. વઘાર કરવા માટે આપણે વઘારિયામાં બે ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ મેં અહીંયા બે ચમચી લીધું છે. તેલને આપણે ગરમ થવા દઈશું. આમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. થોડા લીમડાના પાન એડ કરી દઈશું. અડધી ચમચી જેટલા લીધા છે મેં સફેદ તલ, એડ કરી દઈશું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આ વઘારને આપણે પાટોડી ઉપર થોડો થોડો એડ કરી દઈશું. ઉપરથી આપણે થોડુંક ગાર્નિશિંગ માટે સૂકું ટોપરું એડ કરી દઈશું. આનાથી દેખાવ સરસ આવે છે. તો અહીંયા તૈયાર છે પરફેક્ટલી આપણી ગુજરાતી ખાંડવી. તો છે ને એકદમ સરસ રીતે ખાંડવી, ફેટિયા, હલાવ્યા કે પાથરિયા વગરની ઈસ્ટર્ન ખાંડવી. તો ફ્રેન્ડ, આ ખાંડવીની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. અને આવી જ નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક સબને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.